મહિલા પીએસઆઈ અનિલા બ્રહ્મભટ્ટ આમ તો પોતે એક ઈમાનદાર POLICE અધિકારી તરીકેની છાપ ધરાવે છે અને તેને પોતાની ઈમાનદારીની સજા પણ મળી. તેમની ઈમાનદારી એ છે કે અસામાજિક તત્વો આગળ ઝૂકતા નથી અને હપ્તો નથી લેતા. પીએસઆઈ અનિલાને MEHSANA POLICE પર જ ભરોસો નથી, તેથી તેમણે બે પત્રકારને સાથે રાખી બાતમીને આધારે ભાસરિયા ગામમાં દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા. ત્યાં પહોંચીને તેમણે જોયું તો મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો હાથ લાગ્યો. તેમણે કંટ્રોલમાં અને ડીએસપીને પણ જાણ કરી હતી, પરંતુ તેમને વહારે કોઈ POLICE ફોર્સ આવ્યો નહીં. પહેલા તો બુટલેગરો ડઘાઈ ગયા, પરંતુ તેમને ખબર પડી કે તે મહિલા પીએસઆઈને તેમની પોલીસનો જ કોઈ સાથ નથી, તો અસામાજિક તત્વો બેફામ બન્યા અને ત્રણેય પર હુમલો કરી POLICE સાથેની તેમની સાંઠગાંઠનો પુરાવો આપી દીધો.
આ લોકો એમ થયું કે હજુ પોણો કલાક કલાક થયો ત્યાં સુધી તો POLICE આવી નહીં, એટલે પોલીસનો અમને સપોર્ટ નથી, એટલે એ લોકો તલવારો લાકડીઓ લઈ અને અમને ત્રણે ત્રણને જુદા જુદા મારે. એમાં તો પેલા નેસંગે તો આ મારું બધું અહીંથી પકડીને આ બધું તોડી નાખ્યું અને રેપ કરવાની કોશિશ કરી, એટલે હું નીચે બેસી જઈ. મારા ખિસ્સા, આ ખિસ્સામાં મોબાઈલ હતો, એમને મોબાઈલ ઝૂંટવી લીધો.
અમે પહોંચતા જ અમુક લોકો નાસમભાગ થઈને અમુક ગાડીઓ લઈને બધા ભાગી ગયા. બેને પોતાનો પોલીસનો એક ધોકો બહાર કાઢીને ઉતર્યા એટલે બધા આગા પાછા થઈ ગયા. પછી તરત બેને કોઈ જ્યાં જ્યાં ફોન કરવાના હશે એમના ખાતાકીય જ્યાં પણ ત્યાં એ ફોન કરતા રહ્યા, પણ એક કલાક સુધી કોઈ ન આવતા એ લોકોએ અમારી ઉપર ત્રણેય જણ ઉપર હુમલો કર્યો.
ગૃહ રાજ્યમંત્રીના વિસ્તારમાં જ મહિલા POLICE પર બુટલેગરનો હુમલો એક શરમજનક ઘટના કહેવાય. ત્યારે પીએસઆઈ અનિલાએ આ હિચકારા હુમલા બાદ કહ્યું છે કે તેમને શરમ આવે છે કે તેઓ પોલીસમાં નોકરી કરે છે. તેમણે કહ્યું છે કે મહેસાણામાં એસપીથી લઈ તમામ POLICE અધિકારીઓ અને કર્મચારીઓની બુટલેગર સાથે મિલીભગત છે.
બિલકુલ હું ફરિયાદ આપું છું આના વિરુદ્ધમાં. ખાતા પર તો મને બિલકુલ નફરત થઈ ગઈ છે, પણ છતાંય હું હમણાં નોકરી કરીશ, થોડો ટાઈમ ફાઇટ કરીશ બરાબરની, અને સીએમ સાહેબને મળીશ અને સીએમ સાહેબ મને પ્રોટેક્શન આપશે. MEHSANA POLICE ઉપર મને બિલકુલ વિશ્વાસ નથી. જે લોકોએ હુમલો કર્યો છે એ લોકોએ જ, અને પોલીસનો પૂરો સપોર્ટ છે. એમાં એસપીથી બધા આવે છે, એમાં એવી પટેલ આવે, એસઓજી પીઆઈ આવે છે, બાબુ ચૌધરી આવે છે, પછી રોહિત ચૌધરી આવે છે, પછી કોઈ રાજુ દુબે કરીને છે જેનો વહીવટ કરે છે. આ બધાએ ષડયંત્ર મારા પાછળ કર્યું છે.
તો MEHSANA પોલીસે મહિલા પોલીસની હિંમતને બિરદાવવાને બદલે સફાઈ આપી કે જો મહિલા પીએસઆઈને MEHSANA POLICE પર વિશ્વાસ ન હતો તો તેઓ અન્ય POLICE ફોર્સને સાથે રાખી શક્યા હોત.
માનો કે અહીંની POLICE ઉપર વિશ્વાસ ન હોય તો એને આઈજી પાસે પણ POLICE છે, રેન્જમાં પણ POLICE આવો સ્કોડ છે, આરઆર સેલ, ડીજી સાહેબ પાસે પણ સ્કોડ છે, એની પાસે બી આર સ્કોડ છે, બરાબર? તો એ તો ગમે ત્યાંથી લઈ શકત.
આ સમગ્ર મામલે કોંગ્રેસને પણ મહિલા સુરક્ષાનો મુદ્દો મળી ગયો છે. કોંગ્રેસે આ ઘટનાને વખોડી છે અને પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું છે કે જો રાજ્યમાં મહિલા પોલીસની સુરક્ષા જોખમાતી હોય તો અન્ય મહિલાઓની સુરક્ષાનું શું? પીએસઆઈ અનિલાએ આ સમગ્ર મામલે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહ રાજ્યમંત્રી રજનીકાંત પટેલને રજૂઆત કરવાનું નક્કી કર્યું છે. જો કે ગૃહ રાજ્યમંત્રીએ આ મામલે પૂરી તપાસ કરવા ડીએસપીને આદેશ કર્યો છે. સુરેશ મણોલ, V T V, Mehsana.